અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા પદાધિકારીઓ અને તાલીમાર્થીઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આજરોજ ૭૯માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું સંસ્થાના પદાધિકારીઓ અને તાલીમાર્થીઓની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નિયામક જૈનુલ સૈયદ તથા બોર્ડ સભ્ય કે.કે. રોહિત દ્વારા સ્વાતંત્ર્ય દિન સાથે હર ઘર તિરંગા અભિયાન અંગેની વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવી હતી અને તાલીમાર્થીઓમાં દેશભક્તિ અંગે જાગૃતિ કેળવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે જેએસએસના સ્ટાફ સભ્યો તથા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Yakub Patel, Bharuch.